હું મારડિયા સામત, એગ્રી બિઝનેસ સેન્ટર નામની પેઢી ધરાવું, જેની સ્થાપના મેં 2009માં કરેલી. નાની અવસ્થાથી ધંધો ચાલુ કર્યો. નાના નાના ગોડાઉન હતા, 20-20 ટનના, 10-10 ટનના હતા. એમાં માલ ઉતારવામાં બહુ પ્રોબ્લેમ રહેતો. કયો માલ ક્યાં ઉતાર્યો, કેમ થયો, એ આડાઅવળું થવાની શક્યતા વધારે હતી. રિક્ષાવાળા ગ્રાહકો બહુ હેરાન થતા, એમાં ધંધામાં ઘણી તકલીફ રહેતી. તે પછી કૃષિ ઇન્ડિયામાં હું 2018-19માં જોડાણો અને 21ની અંદર મેં પેલું બિલ બનાવ્યું અને કૃષિ ઇન્ડિયાની ઉદયપુરની મિટિંગમાં જોઈન્ટ થવાથી મને ઘણા ફાયદા મળ્યા. મેં મારી પેઢીની અંદર ઘણા ફેરફાર કર્યા અને સ્ટાફની જરૂરિયાત અહીંયા સ્ટાફની ભરતી કરી. અમુક સિસ્ટમથી ગ્રાહકોનો સંદેશો પુગાડવા માટે એક નવો મોબાઈલ, એનાથી વોટ્સએપ દ્વારા મેસેજ, બિલ બનીને મેસેજ આપવાનો કોન્સેપ્ટ મને ઉદયપુરથી મળેલો અને એનાથી મને ઘણો સંતોષ થયો અને ગ્રાહકોને મારાથી ડબલ સંતોષ. તે પછી મારો ધંધો ધીમે ધીમે વધ્યો. તે પછી મેં 2023ની અંદર અહીંયા જગ્યા લઈ અને નવી પેઢીની સ્થાપના કરી. હું 2025માં 2જી એપ્રિલથી આ નવી જગ્યાએ આવ્યો અને મારા ધંધામાં 150%નો ગ્રોથ છે અને ગ્રાહકોને હું સંતોષકારક જવાબ આપી શકું, ગ્રાહકોના બિલ વેગે સારા મળે અને બધીના જવાબદાર કૃષિ ઇન્ડિયા છે અને કૃષિ ઇન્ડિયાનો સ્ટાફે સારો અને એનાથી મને સારા નવા નવા વિચારો ડેવલપ થાય, મારી ખામી હોય દૂર કેમ કરવી એ જાણવા મળે અને સંતોષકારક જવાબ મળે. અને કૃષિ ઇન્ડિયાની તમામ પ્રોડક્ટ, હું તો ત્રણ પ્રોડક્ટ જ વેચું, પણ તમામ પ્રોડક્ટ બહુ સારી છે. Thank you, Krushi India.